ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:51, 9 થવા આવ્યા. અને અમારે જો ભેહું નીણ હાલે. જસ્મીન આવા પાથરતો જાય ને જયદીપ નાખતો જાય, એટલે બહુ ના બગડે એમ, બધોય ના બગડે. આસનિયા, હા. માણસ બેહવા આસનિયા હોય અને ખાવા આસનિયા. અને ઓલી જો ટીલું ને હે ને ટબમાં મૂક્યું, પણ એ તોય ઉડાડી ઉડાડીને અડધું ઢોરી નાખે. જો ઈ એવી વાયડી છે હાવ. ગીત વાગતું જાય ક્યાંક મારે કોપીરાઇટ ને બગડે નહીં, આમ થોડો થોડો તો ઢોરી નાખે. આપણે આવા મારતા હોય ને એની પાસે ના જવાય ને મોઢામાં લઈને બુકડો અને ઉલારે. અને જો જરીક વાર તો ગારો એવો તડકી એવી નીકળે તો તડકીનું રૂપ એવું છે ને, મારી મમ્મી છે ને દહીણા દે છે દરાવા, દહીણા ભરે જો.
જય શ્રી કૃષ્ણ, જય
ભરાઈ ગઈ.
કાલ તો વીજળી ધુવાડા કાઢ નાખ્યા.
કાલ હો ઈ પૂરી વાત, ઈ જો વિડીયો ઉતાર્યો હોય તો આપણા ધુવાડા નીકળી જાય.
બધી નોખું જ પડ્યું.
જો આ દોયડા છે ને બધા કટકે કટકા થઈ ગયા ને એવી વીજળી તારમાં ઉતરી જારિયા. અને
સાપુ તો આમ કોડાન ભરી છે ને બારી.
આ બોર્ડમાં એક હે ને પિન ચડાવેલ હતી ને મોટરની, છાસની મોટરની, એમાં દોયડું નોખું પડી ગયું ઉલરીને અને પિન બોર્ડમાં ને બોર્ડમાં રહી ગઈ કા.
સોઈતી હતી. કાલ તો ધડાકા જ બોલી ગયા લ્યો ને.
અરે પાછો કડાકો કેવો થયો તો?
તો એટલા ભાઈ ખરા એ કોયરું કે આપણે દોયડામાં ને એમાં ઉતરી ગઈ એટલે આપણે માણસને ને માલને જફા ના થાય, ઈ તો આપણે પાછું લઈને કરી લઈ.
આ પાછું આ નવેસરથી બધા વાયર પાછા લેવા જો.
બધા બોર્ડે બદલાવો જો.
બોર્ડ બદલાવા જો, બોર્ડની ચાપ ફાડીને નાખી દીધી.
બે એક તો બારી કાઢી લીધી આમ.
હા, ઈ ફૂટી ગઈ.
હા, ફૂટીને બહાર નીકળી. એવો ધડાકો થયો તો આપણે બીક લાગી, પણ ભગવાન બચાવ્યા, હવનો ભગવાન છે.
કડાકો થયો તો. થાંભલામાં ઉતરી જાય ને ત્યાં હું વાંધો ના આવે.
અટાણામાં અસલ મજાની તડકી નીકળી ને તડકી છે વરસાદની, પણ આપણે દહીણાની ગુંજ કરી લઈ કે વરસાદ ના હોય ને તે લાઈટ હોય ને તો લોટનો આગળ લોટ પાણી અને લાકડા ઈ તનનો
ઈ જોઈ. અને ગેસ એ થઈ રહ્યો એટલે લાકડા જો.
બધું ભેગું થયું એટલે.
આજ છે ને ગેસ થઈ રહ્યો તો અમારે આવતા બુધવારે વારો હે, આજ બુધવાર હે, અઠવાડિયું કાઢવાનું અમારો ભાઈ જ મોરા. જે દી ગેસ થઈ રહ્યો ને તે દી આવું જ થાય અમારે.
હવે હાથ દી હોય ને તો કાઢ નાખી બીજું. હા, કેમ કે ગેસ હોય ને તો આપણે ચા પાણી ને એમાં જડ થઈ જાય તો રોટલા રોટલી જ આપણે ચૂલે કરવું પડે.
એ ફટાફટ થઈ જાય શાક ને. ચૂલે રોટલા રોટલી તો અમે ચૂલે જ કરી.
હમણાં જાડું લાકડું હરગાવી અને ફટાફટ હાલો ઢીબી નાખી રોટલા.
અને મારે હે ને હંચે બેહવાનું હે, વરાપ આવી ઓલો વરાપ હું ઓલું શું કહેવાય આપણે ઘેરે વરાપ આવી વાં ગારો થયો હતી. ઓલું ના કે ખેતરમાં વરાપ આવે તો નેદવા જવાનું હોય તે હું કહું વેલેરા હીવવાના છે એ હીવી નાખું ને.
આજ નવરા જ છે એટલે આ અહીંયા ઘરનું અડાડું.
હા. કપાસ નેદાઈ ગયો, માંડવી રહી હતી, માંડવી નેદવાનું છે તે પેલા અહીં નેદવાનું તા.
બાયુનું ખૂટે જ નહીં, વરાપ હોય કે ગારો હોય.
હા, બાયુનું ના ખૂટે. અહીંયા હે ને
ખેતરમાં કામ હોય ને ગારો હોય ને તો ઘેરે કામ હોય.
ગારો હોય તો ઘેરે કામ છે બીજી જાતનું, મારે હીવવાના મલક છે. તો જો વાદળા કેવા છે, અસલ લાગે અટાણમાં વ્યૂ, તડકી ફૂલ નીકળી જાય. મારા પપ્પાની બધા જ્યાં બેઠા છે બાવેડે, અને બે છે ને ફોદા ગયા ચરવા, પૂરો નો પાડી ને ઈ બે જો ગયા ચરવા, અહીંથી દેખાતા નહીં, બહાર જઈને દેખાડું. અને અહીંયા જો મારે હે ને રેસ ફૂટા જામ.
તડકી નીકળી ને તે જો પાણી વયું જાય. આમાં ધ્યાન રાખવું પડે, લહરે જો લીટો થતો. હવે કઈ કોઈ નથી તને કહેતું, રોગે રોગી કાં ધૂણ. જો ગોપી અડધું ઢોર નાખ્યું, એમ તો ઢોરી તા નાખે પણ તોય થોડો ફાયદો થાય. એવું કંઈક કામકાજ હાલે છે ને. ચકો જો અટાણમાં માળો બનાવવાની તૈયારી કરે છે. આ હાલો નવા ઘરમાં નવા આવી ગયા રહેવા. ચકી બેન ને ચકાભાઈ માળો બનાવે છે. આ ઘર એક ખાલી હતું, હમણાં જ બાંધ્યું. તો જો એ તણખલા હારી હારી અને જો કવડા કવડા લઈ આવે જતા. આવું રૂપારું ઘર છે પણ તોય એને કુસો ભર્યા વિના તો હાલે જ નહીં. જો ગયો અંદર કેવા મસ્ત માળા બનાવે. જો ઓલો માળો છે ને એ વાં ખૈરા તો એમાં જ લેવા, એમાં કીધું ચકલાને રહેવા થાય. જો બાલ્કનીમાં બેઠો, એ હે એની બાલ્કની, આપણે નથી પણ એને હે. અને જો ઉને બચ્ચા જો કવડા કવડા થઈ ગયા, જો ખવડાવે બચ્ચાને. આગળ લઈ આવીએ જાય ચોખા નાખ્યા ને જ્યાં ત્યાંથી લઈ લઈને ખવડાવે બચ્ચા. એમ તો જબરા થઈ ગયા, મેં તો આજ જોઈએ મોઢા કેવા ફાડે. જો દેખાય જરાક ચાંચ દેખાય પીળા કલરની, જતા મોઢા ફાડે ઈ તો હે વડા વડા ઓલા વયા નહીં પણ કાબેડા જેવા કે ને ઈ છે. આગળી માં આવશે ખવડાવવાથી, જોજો બે મોઢા ફાડશે. ઈ હે ને ચોખાને હું ઓછું ખાય છે, ખાય પણ અહીં નહીં ખાવે ને તો ખાય, બાકી જો એ બીજું કંઈક વીણતા હોય જો છે ને. ચાંચમાં ભેગું કરી આવે હારી પેટનું ને પછી ખવડાવે. હું ભેગું કરતા હોય તો ભગવાન જાણે. અને ઘણા ચકલાની હે ને મકાઈ ભેડો ખાય, ભેહું ખીલે ઢોરાણો હોય ને મકાઈ ભેડો એ વીણી વીણીને ખાતા હોય. જો ખવડાવે વહી જાય. હું અહીંયા વીડિયો ચાલુ કરીને પૂગું ને ત્યાં વહી જાય. જોતા પાછા કેવા રાયડું દે હા.
કવડા કવડા થઈ ગયા જતા હજી હમણાં એક દી જોઈએ ને તો જીનકા જીનકા ત્રણ લાગે. ઓહો, જતા મોઢું ફાડ્યું, મગર જેવડું મોઢું ફાડે. જો 5x zoom કરીને દેખાડો. અહીંથી હે ને કોક
અરે હવે હું અહીંયા આવતો ગયો.
લે લે બચા જવા હોય તો કેવડા મોઢા ફાડે.
વયાના હે ને જબરા છે.
આમાં જો ને અમારે રેવા આવ્યા છે ચકા માળો બનાવે છે.
કોણ
જો તો બાધા બાધી હોય આખો દી ના એ.
આ કાઢો એક વયાન બસ વયું આવીને ટકો તોડી નાખે.
હેલો ગાઈસ, લ્યો ગાઈસ ત્યાં ઉડી જાય છે બીકણા. આમાં જો માળા કરે પણ આમાં હે ને વરસાદના ઓલા થઈ જાય છે, આમાં ભીંજાઈ જાય. અને જોતા આમાં કદે ખાણ પડ્યું મારે હાવ ગારો ગારો નીકળ્યું થઈ પડ્યું. આમાં હે ને હુકાય નહીં ઘડીકમાં, લાઇટ નથી પંખા ચાલુ કરી. અને આમાં શેરું ને હવે હીરામણ જડ્યું નથી, એટલે હવે રોટલી બોટલી આપવું જોશે ને. અને કાલે એવા ધડાકા ને કડાકા થતા હતા ને વીજળીના હાવ, અમારે શેરું ધ્રુઈજો ધ્રુઈજો તી હાવ બીજી જાતનો. ભેહું બંસી બે ત્રણ વાર તોડાવી ગઈ, પણ ત્યાં ત્યાં હું એવું કંઈ હાલત નથી વિડીયો ઉતારવાની, એટલી વીજળી થઈ એટલી. મેં તો પહેલી વાર એટલી વીજળી જોઈ, ઊભા કડાકા થતા હતા. શું છે બીતો હતો ને કાલ? હું અહીં ખુરશી નાખીને બેઠી ની, મારા પગ ઉપર હું તો સેલી બાકી, પણ અમે વયા જાય તો એ બે, એટલે પછી અમારે બેહવું જ પડે ને. હું આમ ખુરશી લેવા જતી હતી ને એવો કડાકો થયો ને જાણે ને આપણા માથા ઉપર પડી હોય એવો કડાકો થયો. ત્યાં હે ને થાંભલામાં ઉતરી હે, એટલે ત્યાં એવો ધડાકો થયો ને લાઇટ નહોતી તોય આમાં ઉતરીને થાંભલામાં એ બધી લાઇટની પથારી ફેરવી નાખી. અને જો અહીં હે ને મસ્ત અમારે રાયણ કોરાણી, જો નવો કોર ફૂટ્યો રાયણમાં, કદાચ પરવા આવવી જોઈએ આ રાયણ. અને જે આમાં એવા મસ્ત ફૂલ આવ્યા છે, પણ આમાં હે ને ઊંચા ઊંચા હે ને એટલે દેખાતા નથી. જો નીચે હે થોડાક, ત્યાંથી જઈને દેખાડું. બાકી દટાણે આમાં બધે પાણી ભર્યું, જો હાવ લીલું લીલું છમ થઈ ગયું બધું. જો હારિયા જો હારિયા છે ને કેવો મસ્ત હે જો ફૂલ, જો તમે કેવો મસ્ત આખામાં આવ્યા હે, આખી કરંજમાં આવા ફૂલ આવ્યા હે. ચલો તો હવે છે ને આપણે સીવવાનું હે, સીવવા માંડીને જોતા સીતાફળ એમ ધરાર એમ થાય જોયા રાખી, ઝાડવા લીલા થાય ને પછી જોતા પાયંદી પાયંદી સીતાફળ આવ્યા, જોતા ફૂલ આવ્યા હાવ. કેટલાક મોર રે ને કેટલાક ખરી જાય. હા હવે જો મસ્ત દેખાય કેવા લીલા છમ હે ઝાડવા. જો હજી તો આમથી તડકો હે ને, આપણે હવે ને ફોટા પાડી, મને ઝાડવા કરે ને એટલે મને ફોટા પાડવાનો બહુ શોખ થાય. જો બધા ઝાડવા એમાં મસ્ત થઈ ગયા. અને ઝાડવા હોય ને તો જ આપણું હે ને આંગણું સારું લાગે, નકર તો રહીધી વિનાનું લાગે. હા ઝાડવાને ને માણસની નીજ રહીધી હે ને.
હાલો તો બધા માલ ઢોર જવો હે ને શિરામણ કરે છે ને, આપણે હવે આપણું કામ મંડી કરવા. જો આને હે ને બંસીને હાવ જોતાય ઉપડી. ઓલા બધા સરવા ગયા ને એને જાઉં. એ એ માતાજી જરવાવ ક્યાંક જરવાવ. અને જતા મન ધૈરો મેં થોડાક ને હે ને એવા અહીંયા કરે, થોડા થોડા કરીને આ બધાને મારવા થોડે ને લે કેમ જાવે સરે. જો ખડ તો અસલ વડું વડું થઈ ગયું અને આદર બહુ જ થયો છે. જોતા જોતા અહીં ઠેકડા દેહે એક દીતા બધી દોડીએ હાવ. પછી વાંધો નહીં આવે, પછી મંડીએ ને સરવા ઓલું હું નવું હું હોય ને. અને જ્યાં આમ મેં હાવ હળે રાટ્યું દે જ્યાં આપણે તો કંઈ નથી રાયડું દે, પણ એ જરવાય તોય ક્યાંય જોતા એ રાયડો રાયડ થઈ હાવ. અને બીજા પાડિયા જો બે આમે ચરે હે ઓલા જીનકા જીનકા, એ હું મોટા ભેગા ના જાય, એકલા સરતા હોય ને તો એને બીક લાગે અમને મારશે તો. અને વાહનની હાવ ધબધબાટી બોલે હટાણમાં, વરસાદ આવે એવું થાય ને એટલે પછી બહુ જ હાવ જો પછી કયો ઘા મંડે જ આવે. કાલ કેવું થયું તું હાવ વીજળીને એવું થાય તો હેરાન થઈ જાય માણા. જો આ રહ્યો કેવો આદર થયો જોતા. જો જસ્મીન હે ને ચારે મારા પપ્પા ગયા ને જસ્મીન એ ગયો, નકર તારી એમ નથી હગા. ઓમ હે ને ભડકેતા નહીં અમાર ભીહું વાહનથી, પણ આજ છે ને પહેલો દિવસ છે ને એટલે જરાક ધ્યાન રાખવું સારું. પાછું ખટારા ને એવું ચાલુ જ હોય ને એટલે એવું છે. તો હાલો આપણે છે ને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ અને મળશું કાલ નવા વ્લોગમાં. હવે છે ને ફટાફટ એડિટિંગ કરીને વ્લોગ અપલોડ હે ને કરી નાખીને, વરસાદ આવીએ ને તો બધું હું જાહે લાઇટ ને કાલની જેમ થાય ને જો વાવાઝોડા જેવું, ઓલો વાવાઝોડા જેવું હું વીજળી જેવું, તો રોગ અહીં આપણે ફોન કોઈ અડવા દે નહીં. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.